તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે. ગાયની ડિટેલ વિડીયોની અંદર મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે ને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો ગાયની હું તમને બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. તમે જે વિડીયોની અંદર ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે. ગાયના વેતરની વાત કરું તો આ ગાય ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને આ ગાય એક ટાઈમનું નવ લીટર દૂધ આપે છે અત્યારે, અને આખા દિવસનું અઢાર લીટર દૂધ. અને વીસ દિવસ પહેલાં આ ગાય વ્યાઈ ગયેલી છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. અને નીચે વાછડો પણ છે, તે પણ સાથે આપવાનો છે. અને ગાય રૂબરૂ લેવા કે જોવા જાવ તો ગાયના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સોજી અને સાચવેલી ગાય. વધારે માહિતી માટે ગાયના ઓનરનો કોન્ટેક કરો. ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે અને વીસ દિવસ પહેલાં વ્યાણી છે. અઢાર લીટર દૂધ આખા દિવસનું, નીચે વાચડો સાથે આપવાનો છે. કિંમત પાસઠ હજાર માત્ર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાય તમને સુરેન્દ્રનગર પ્રોપર જોવા મળશે. ગાય લેવી હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રેસઠ પાંચ બાવીસવાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.